Narmada પરિક્રમા કરવા માટે આવી રહેલા શ્રદ્ધાળુઓને ભજનની સાથે ભોજનની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે મારુતિધામ યુવક મંડળના યુવાનો. ઉલ્લેખનીય છે કે હાલ ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિનીમાં નર્મદાની પરિક્રમા ચાલી રહી છે. એક મહિના સુધી ચાલતી આ નર્મદા પરિક્રમા કરવા માટે પહેલા દિવસથી જ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આ પરિક્રમાવાસીઓ માટે તંત્ર દ્વારા અનેક વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે જ કેટલાક સેવાભાવી સંસ્થાઓ તથા તિલકવાડા નગરના સેવાભાવી લોકો તેમજ તિલકવાડા મારુતિધામ યુવક મંડળના યુવાનો દ્વારા રાત દિવસ પરિક્રમાવાસીઓને ખડે પગે સેવા આપી રહ્યા છે. જેમાં તિલકવાડા મારુતિધામ યુવક મંડળ દ્વારા શ્રદ્ધાળુઓ માટે સવાર સાંજ ચા નાસ્તો, રહેવાની અને જમવાની નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. આ સેવાનો ભક્તો લાભ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ સેવા બાબતે શ્રદ્ધાળુઓ સાથે વાત કરતા તેમનું શું કહેવું છે તે સાંભળો.
ખૂબ જ સરસ સેવાઓ છે અહીંયા. સુવા, રહેવા, સુવાની, ખાવાની અને બધી જ સુવિધાઓ એકદમ પ્રોપર છે અને એકદમ પ્રોપર રીતે અરેન્જમેન્ટ્સ કરવામાં આવી છે. અહીંયા મારુતિ મંદિરે બી ખૂબ જ સરસ વ્યવસ્થા છે. પાણી, નાસ્તાની બી વ્યવસ્થા છે. નર્મદા પરિક્રમા કરવા ખૂબ જ બધા ભક્તો આવી રહ્યા છે. સ્પેશિયલી આજકાલના યંગસ્ટર્સ બી આ વસ્તુનો લાભ ઉઠાઈ રહ્યા છે.
ફરી વખત આવશો તમે?
Yes, sure.
આપનું નામ?
કાનન માંડનકા.
ખૂબ જ સરસ સેવા છે. બહુ સરસ રીતે બધું જ તે આયોજન કરેલું છે. ખૂબ જ સરસ રીતે બધું જ છે. પ્રોપર રીતે ગોઠવણ કરવામાં આવી છે. યોગ્ય રીતે અરેન્જમેન્ટ છે અને જમવા, ખાવા, પીવા, સુવા શીખે બધી જ તે અરેન્જમેન્ટ કરવામાં આવી છે, જેથી જે યાત્રીઓ છે એ લોકો શ્રદ્ધાળુ છે, તેમને કોઈ પ્રોબ્લેમ ન આવે. ખૂબ જ સરસ છે. ચાલવામાં કોઈ પણ એટલી ખાસ તકલીફ નથી આવતી. વારે વારે પાણીની સુવિધા તથા અન્ય પણ સુવિધા મળી રહે છે. ખૂબ જ સરસ ગોઠવણ છે.
ફરી વખત આવશો તમે?
પાક્કું, કેમ નહીં.
આપનું નામ?
ઉર્મી પ્રજાપતિ.
અમે સૌ વડોદરાથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા છીએ અને તમામ લોકોની સેવા, અમે આ બીજી વખત આવ્યા, ગઈ સાલ પણ આવ્યા હતા, એની આગલી સાલ, વારંવાર વર્ષો વર્ષ સેવામાં, સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્તરોત્તર વધારો થાય છે અને આ દેશની આ ખાસિયત છે. જેમ એમણે કીધું ને કે લોકો પાણી એ મફત ના આપતા ને અહીંયા લોકો હાથ પકડી પકડી અને જમવાનું આપે. ગઈ વખતે લોકો પકડી પકડીને લીંબુ શરબત પીવડાવતા હતા કે ના, આ પીને આગળ વધો. બસ આ લાગણી અને આ ભાવના જ આ દેશની ભક્તિનું બહુ મોટું શસ્ત્ર છે અને ખૂબ આનંદની સેવાને સલામ છે, સરકારની આ વ્યવસ્થાને પણ સલામ છે અને ખાસ તો લોકોને, આ મંદિરોને, આ ટ્રસ્ટને સલામ છે.
અહીંયા જે મારુતિ મંદિર પર જે તમને વ્યવસ્થા કેવી લાગી?
અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત.
એના વિશે શું કંઈ કહેશો?
મારુતિ મંદિર એ અમારું કેન્દ્ર સ્થાન છે. અમે દર વખતે એવું પસંદ કરીએ કે અહીંયા જ દર્શન કરીને શરૂ કરીએ અને અહીંયા જ દર્શન કરીને પૂર્ણ કરીએ. આવીને કલાક અહીંયા બેસીને પછી ઘરે જઈએ. એટલે ખરેખર આ તો આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે અમારી માટે.
આપનું નામ?
ડૉક્ટર ધારા રાવ.
ભજન, ભોજન અને સેવાનું ધામ એટલે મારુતિ ધામ. તિલકવાડા મારુતિ યુવક મંડળના સૌ યુવાનો અહીંયા ખભે ખભો મિલાવી ચૈત્ર માસ ઉત્તર વાહિની પરિક્રમાની ખૂબ પરિક્રમા વાસીઓની સુંદર સુચારુ સેવા કરી રહ્યા છે. ત્યારે તિલકવાડા મારુતિ ધામ ખાતે અહીંયા દરરોજ પરિક્રમા વાસીઓને રહેવાની નિઃશુલ્ક સેવા, બે બે ટાઈમ નિઃશુલ્ક ભોજનની સેવા, ચા, નાસ્તો, શરબત તમામ પ્રકારની સેવા નિઃશુલ્ક આપવામાં આવે છે. આજે ચૈત્ર માસની પરિક્રમાનો આજે બીજો રવિવાર, શનિવાર છે, ત્યારે ખૂબ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં, કમસે કમ આજે 1થી 1.25 લાખ પબ્લિક જેટલી પબ્લિક આજે ઉત્તર વાહિની પરિક્રમાની પરિક્રમા કરવાની છે. ત્યારે તિલકવાડા મારુતિ ધામ ખાતે આજે અંદાજે 2500 જેટલા માણસોનું ભોજન થયું છે અને ત્યારબાદ અત્યારે સેવસળની સેવા યુવાનો કરી રહ્યા છે. ત્યારે હું સૌ આવનાર પરિક્રમાવાસીઓનું મારુતિ યુવક મંડળ વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આવનાર પરિક્રમાવાસી સૌ અહીંયાથી આનંદ ઉલ્લાસથી જાય અને અમારી સેવાને ખૂબ વખાણ કરે એવું હું આશા રાખીશ, એવી શુભેચ્છા પાઠવીશ અને સૌ યાત્રીઓને નર્મદે હર.
નર્મદે હર.